સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આયા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. હેપી હેપી શ્રી વચનામૃત નિરૂપણ. ભગવાન સ્વામિનારાયણનું ભગવાનપણું એમના વચનામૃતોના શબ્દે શબ્દમાં શબ્દમાં પ્રતિબિંબિત થાય છે. ભગવાન દયાળુ છે, ભગવાન કૃપાળુ છે, ભગવાન પરોપકારી છે, ભગવાન પરમહિતકારી છે અને અતિશય કૃપા કરીને ભક્તોના લાડકોડ પૂરા કરવા માટે અને અનંત જીવાત્માને માયામુક્ત કરવા માટે અક્ષરધામમાંથી આ લોકમાં મનુષ્યાકૃતિ ધારણ કરીને પધારે છે. લોયા ગામની અંદર ભગવાન બિરાજમાન છે, સામે સંતો અને હરિભક્ત બિરાજ્યા છે. અને તે વખતે મહારાજે પોતે તમામ સંતોને પ્રશ્ન પૂછ્યો કે આપણને પોતાને મૃત્યુનો ભય ટળી જાય અને અખંડ અખંડ આપણને અનુસંધાન રહ્યા કરે કે હું કૃતાર્થ થયો છું, મારું આત્યંતિક કલ્યાણ થઈ ચૂક્યું છે, મારા ઉપર કાળ, કર્મ, માયાની કોઈની તાકાત નથી કે મારો વાંકો વાળ કરી શકે. આવી નિર્ભયતા, આવી નિડરતા કયા ઉપાયે કરીને આપણામાં આવે? શું કરવું જોઈએ, શું વિચારવું જોઈએ, કઈ સાધના કરવી જોઈએ કે આપણો ભય માત્ર ટળી જાય, મૃત્યુનો ભય ન રહે. ચોર, ચકાર, ડાકો, લૂંટારા કોઈનો પણ આપણને ભય ન રહે, નિર્ભય થઈ જવાય અને કૃતાર્થપણું મનાય કે મારા જેવો બ્રહ્માંડોની અંદર કોઈ ભાગ્યશાળી નથી, હું કૃતાર્થ થયો છું, આત્યંતિક મુક્તિને પામી ચૂક્યો છું, હું નિર્બળ નથી, ગરીબ નથી, મારા જેવો ભાગ્યશાળી અને મારા જેવો ધનવાન દુનિયામાં કોઈ નથી. આવી પ્રકારનું વિચાર અને આનંદ અને મસ્તી અને અલમસ્તા જીવનની અંદર કયા કારણે વ્યાપે, આવો પ્રકારનો પ્રશ્ન પૂછ્યો. સંતોએ સમાધાન કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પ્રશ્નનું સમાધાન ન થયું. ત્યારે મહારાજે કહ્યું કે જે હરિભક્તના જીવનની અંદર અથવા તો જે હરિભક્ત પહેલાં પહેલો વિશ્વાસુ હોય એને મૃત્યુનો ભય રહેતો નથી, કારણ કે ભગવાનમાં અને સંતના વચનમાં વિશ્વાસ છે કે મને મળ્યા એ સાક્ષાત ભગવાન છે, એનાથી કોઈ પર તત્વ નથી, એની શરણાગતિ મેં સ્વીકારી છે અને એ ભગવાને મને આશીર્વાદ આપ્યા છે કે આ સર્વોપરી જ્ઞાન અને ઉપાસના જે વ્યક્તિ પોતાના જીવનમાં દ્રઢ કરે તે છતીદેહ અક્ષરધામને પામી ચૂક્યો છે. એને પછી ગઢડું શહેર પણ ન દેખાય, કાશી પણ ન દેખાય, અમદાવાદ પણ ન દેખાય, બુરહાનપુર ન દેખાય. અક્ષરધામની અંદર અનંત મુક્તોની વચ્ચે દિવ્ય સિંહાસનમાં બિરાજમાન ભગવાન સહજાનંદ સ્વામીની મૂર્તિનું અખંડ દર્શન થાય. વિશ્વાસો છે એને ક્યારેય પણ મૃત્યુનો ભય નથી રહેતો. એના અનુસંધાનમાં આપણે વાતો સાંભળી. એ ફરીથી મહારાજે વિશ્વાસી ભક્ત કોને કહેવાય એનું લક્ષણ વાંચીએ.
એ ચાર પ્રકારના હરિભક્ત હોય તેને મૃત્યુનો ભય નાશ પામે છે અને કૃતાર્થપણું મનાય છે. તે ચાર પ્રકારના હરિભક્તની વ્યક્તિ એક તો વિશ્વાસી, બીજો જ્ઞાની, ત્રીજો શૂરવીર, ચોથો પ્રીતિવાળો. એ ચાર પ્રકારના જે ભક્ત તેને મૃત્યુનો ભય નથી રહેતો અને દેહ છતે કૃતાર્થપણું મનાય છે. હવે એ ચાર પ્રકારના ભક્તના લક્ષણ કહીએ છીએ. તેમાં જે વિશ્વાસી હોય તે તો પ્રત્યક્ષ ભગવાન અને તેના સાધુ તેના વચનને વિશે અતિશય વિશ્વાસને પામ્યો છે, માટે તે ભગવાનના નિશ્ચયના બળ વડે કરીને મૃત્યુનો ભય રાખે નહીં અને એમ જાણે જે મને પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન મળ્યા છે, માટે હું કૃતાર્થ છું. વિશ્વાસી સંત અને હરિભક્ત કોને કહેવાય કે માને કે મને પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણ સાક્ષાત મને મળ્યા છે અને એની શરણાગતિ સ્વીકારી છે, એમણે મારું કાંડું પકડ્યું છે, મને શરણમાં લીધો છે, માટે હું કૃતાર્થ થયો છું. અને જે ભગવાનના શરણમાં બેઠો, દુનિયામાં કોઈની તાકાત નથી કે એનો વાળો વાંક વાળ પણ વાંકો કરી શકે. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કબીરજીને સાખી બોલીને દ્રષ્ટાંત આપીને સમજાવતા કે શરણાગતિ સ્વીકાર કરી છે ક્યારે કહેવાય ને શરણાગત જીવને શું ફળ મળે છે. કબીરજી એ ગ્રહસ્થને ત્યાં ભિક્ષા માગવા માટે જઈને ઉભા રહ્યા અને ઘરની મહિલા પોતે હાથ ઘંટીમાં અનાજ દળતી હતી. જમણા હાથથી ઘંટી ફેરવતી હતી, ડાબા હાથથી પાત્રમાંથી મુઠ્ઠી મુઠ્ઠી ઘઉં, જુવાર, બાજરી લઈ લઈને એમાં ઓરતી હતી. અને એ દ્રશ્ય જોતાની સાથે કબીરજી પોતે ત્યાં આગળ આ મહિલા સાંભળે એવી રીતે સાખી ઉચ્ચારી કે દો પાટલ કે બીચ મેં સબૂત બચા ન કોઈ, ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય. દો પાટલ કે બીચ મેં સાબુત બચા ન કોઈ. સાખી બોલતા બોલતા રડવા લાગ્યા. મહિલાએ પૂછ્યું કે ગુરુ મહારાજ કેમ રડો છો? તો કે તમે આ ઘંટીમાં અનાજ દળો છો એ જોઈને મને વિચાર આવ્યો કે તમે મુઠ્ઠી ભરી ભરીને ઘઉં, જુવાર ને બાજરી આ ઘંટીના કાણામાં ઓરો છો, અને ઘંટી ચલાવો છો એની અંદર દાણાના ભૂક્કા થઈ જાય છે, લોટ થઈ જાય છે, દળાઈ જાય છે. પરંતુ જેટલા જેટલા દાણા આ ઘંટીના નીચેના પડની સાથે જે ખીલડો છે એની આજુબાજુમાં ગોઠવાઈ જાય છે, એનો વાંકો વાળ થતો નથી. મને વિચાર એ આવ્યો કે તમે જેવી રીતે ઘંટીમાં અનાજને દળો છો એવી રીતે સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી માયાબેન પોતે ઘંટી દળવા માટે બેઠા છે અને આપણા જેવા જીવાત્મા બધા જુવાર, બાજરી ને ઘઉં ને બધા એની જગ્યાએ છે ને પકડી પકડીને ઓરે છે. પણ એમાં જે જીવાત્મા ભગવાન રૂપી ખીલડાની આજુબાજુમાં શરણમાં બેસી જાય અને માયાબન આખી જિંદગી દળી દળીને પરસેવે રેબઝેબ થઈ જાય તો પણ ખીલડાની આજુબાજુમાં બેઠેલા જીવાત્માનો વાંકો વાળ થતો નથી. શરણાગતિનો આટલો મહિમા છે. ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટલ કે બીચ મેં સાબુત બચા ન કોઈ. પ્રમુખ સ્વામી મહારાજ બીજું પણ દ્રષ્ટાંત આપતા કે માછીમાર પોતે માછલા પકડવા માટે સરોવરમાં, સમુદ્રમાં જાળ નાખે, એમાં સેંકડોની સંખ્યામાં માછલાઓ જાળમાં ફસાય અને મૃત્યુ પામે. પણ જેટલા માછલા માછીમાર જ્યાં ઊભો હોય એના પગની આજુબાજુમાં આંટા મારતા હોય એ બચી જાય છે. જેમ ભગવાન પુરુષોત્તમ નારાયણના શરણની આજુબાજુમાં રહ્યા એટલે કે શરણાગતિ સ્વીકાર કરી અને વિશ્વાસ આવ્યો કે મને નિશ્ચય ભગવાન મળ્યા છે. જેના આંખમાં જોનારા ભગવાન છે, જબાનમાં બોલવાવાળા ભગવાન છે, કાનમાં સાંભળવાવાળા ભગવાન છે, ચરણ કમળમાં ચાલવાવાળા પરમાત્મા છે, રોમે રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ બિરાજમાન થયા છે. એવા પ્રમુખ સ્વામી મહારાજ, યોગી બાપા અને મહંત સ્વામી મહારાજ મને મળ્યા છે. પ્રકૃતિ પુરુષ સુધી કાળ, કર્મ અને માયા ની કોઈના બાપની તાકાત નથી કે મારો વાંકો વાળ કરી શકે. નિર્ભય થઈ જાય. નિર્ભય ચરણ છે નાથના. સંતોએ ગાયો ભગવાનના ચરણ નિર્ભય છે. ચરણ પકડી લે અને એમની આજ્ઞા પ્રમાણે મન વચન કર્મે કરીને પોતાનું જીવન પવિત્ર બનાવે તો એ વ્યક્તિ નિર્ભય થઈ જાય છે અને કોઈ જાતનો ડર નથી લાગતો. પ્રત્યક્ષ ભગવાનની શરણાગતિ સ્વીકારવામાં આવે, એમાં વિશ્વાસ રાખવામાં આવે.
વિશ્વાસ રાખવામાં આવે એટલે કે એવું નથી કે ઘડીકમાં આપણને દિવ્ય ભાવ થાય ને ઘડીકમાં મનુષ્ય ભાવ થાય, ઘડીકમાં આપણે અહો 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 આજ મારે ઘેર થાય લીલા લહેર, શ્રીજી પધાર્યા મારા આંગણે એવું ગાતા રહીએ અને થોડા દિવસો પછી પાછું મનમાં કેટલા પ્રકારના શંકા કુશંકાના વાદળો એવા વીંટળાએ વળે કે આપણને મનમાં થાય કે આમને ભગવાન કે સાચા સાધુ કહેવા કે કેમ, એ વિશ્વાસ નથી. વિશ્વાસ એટલે એક વખત આપણને સમજાયું, પ્રતીતિ આવી ગઈ કે આ મોબાઈલ મારો છે, કપડાં મારા છે, ચામડાના ચપ્પલમાં પણ આપણને વિશ્વાસ છે કે આ મારા છે, આ મકાન મારું છે, આ શરીર મારું છે અને આ મારું વાહન છે. આવા ઘણા પ્રકારના વિશ્વાસની અંદર આપણને એકદમ સંલગ્ન બની ગયા હોય છે, એમાં ક્યારેય પણ આપણને તર્ક વિતર્ક નથી થતો. એમ ભગવાનની અંદર આપણને વિશ્વાસ આવી જાય, એના વચનમાં વિશ્વાસ આવી જાય કે ભગવાનના શરણે જાય છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં સનાતન શબ્દો ઉચ્ચાર્યા છે, વરદાન આપ્યું છે, વાણી ઉચ્ચારી છે કે જે કોઈ મારી અનન્ય ભાવે કરીને ભક્તિની ઉપાસના કરે છે, મારા શરણા શરણમાં આવીને શરણાગતિ સ્વીકાર કરે છે, એને કોઈ મારી શકતો નથી, અમર બની જાય છે અને મારા ધામને પામે છે. મૃત્યુનો ભય એમાંથી મુક્ત થવું હોય અને કૃતાર્થપણું માનવું હોય તો વિશ્વાસનું અંગ આપણે દ્રઢ કરીને રાખવું પડશે. વચનમાં વિશ્વાસ રાખી ભજનમાં ભળી, પૂરવ કેરા પાપ તારા તો જાશે બળી, ભજીલે ભગવાન સાચા સંતને મળી. વચનમાં વિશ્વાસ રાખવાનો છે. ભગવાન સ્વામિનારાયણના વચનામૃતોમાં વિશ્વાસ, શિક્ષાપત્રીના વચનોમાં વિશ્વાસ. એમણે જ્યારે જ્યારે જે કંઈ ઉપદેશના વચનો કહ્યા છે એને આપણે સો ટકા સત્ય માનીને આપણે એને વળગી રહીએ અને એ માર્ગે ચાલીએ તો આપણને ક્યારેય પણ મૃત્યુ સતાવે નહીં, આપણા માટે મૃત્યુ મરી પરવારે. વિશ્વાસનું અંગ કેળવવાની જરૂર છે. સ્વામી બાપા આપણને કહે કે આપણે દુનિયામાં ઘણી જગ્યાએ વિશ્વાસ મૂકીએ છીએ.
અત્યારે તો ખુરશી ઉપર બેસીને હજામત કરવાનો જમાનો આવ્યો, બાકી એક સમય એવો હતો કે હજામને ત્યાં જવું પડે અથવા હજામને પોતાને ઘેર બોલાવવું પડે, પલાઠી વાળી એની સાથે ગોઠવાવું પડે અને સામે બેઠેલા હજામના ખોળામાં આપણે માથું નમાવી દઈએ છીએ. આપણને વિશ્વાસ છે કે આપણને સરસ મજાની ક્યાંય પણ કાપો ન વાગે એવી રીતે હજામ કરી આપશે, હજામત કરી આપશે એવો વિશ્વાસ છે. બાકી ધારે તો આપણા ગરદન ઉપર, ગળા ઉપર અસ્ત્રો ફેરવતા વાર ન લાગે. આપણે હજામની અંદર વિશ્વાસ મૂકીએ છીએ. પ્લેનમાં બેઠા છીએ એના પાયલોટમાં વિશ્વાસ મૂકીએ છીએ. એ પાયલોટના કપડાને જોતા નથી, ઊંચાઈને જોતા નથી, નાતી જાતિને જોતા નથી, એ માંસાહાર કરે છે કે શરાબ પીવે છે એનું પણ આપણને વિચાર નથી આવતો. એ પાયલોટની અંદર આપણને વિશ્વાસ, પ્લેનમાં બેઠા એટલે આપણે નક્કી કરીએ કે હમણાં દોઢ કલાકની અંદર મુંબઈ એરપોર્ટ ઉપર ઉતરવાના. બસના ડ્રાઈવરમાં પણ વિશ્વાસ કે ગમે તેવો પ્રકારનો નીતિભ્રષ્ટ હોય, ચારિત્ર ભ્રષ્ટ હોય, તો પણ એની અંદર આપણને વિશ્વાસ છે કે બસમાં બેઠા એટલે અમદાવાદથી મુંબઈ પહોંચવાનું છે, મુંબઈ પહોંચવાના. દુઃખની વાત એટલી છે કે આપણને ભગવાન અને સંતના વચનમાં વિશ્વાસ નથી આવતો. એમાં કેટ કેટલા તર્ક વિતર્ક આપણને થયા કરે છે. સંતોના વચનમાં વિશ્વાસ નથી આવતો અને શાસ્ત્રોના વચનમાં વિશ્વાસ નથી આવતો. અરે બે રૂપિયાના ન્યૂઝપેપરમાં સવારના પેપર આવ્યું ને સાંજના કચરાપેટીમાં નાખવાનું પસ્તી થઈ જાય એવા બે રૂપિયાના ન્યૂઝપેપરમાં લખાયેલા છપાયેલા ન્યૂઝપેપરની અંદર, ન્યૂઝની અંદર આપણને વિશ્વાસ આવે છે. પણ જે સંતોએ વર્ષો વર્ષો સુધી જંગલમાં બેસીને કંદમૂળ ખાઈને લંગોટી પર રહીને તપશ્ચર્યા કરી છે, સાધના કરી છે અને વર્ષોની સાધના પછી એમણે પોતાની જબાન દ્વારા અને પોતાની કલમ દ્વારા સત્ય સનાતન ધર્મની વાતો કરી છે, ભગવાનના મહિમાની વાતો કરી છે, આત્માની વાતો કરી છે, સદાચાર, નીતિ, સંયમ અને પવિત્રતાની વાતો કરી છે. એની અંદર આપણને વિશ્વાસ નથી આવતો. બધી જગ્યાએ વિશ્વાસ આવે છે, પણ સંતમાં અને ભગવંતના વચનમાં વિશ્વાસ ન આવે તો સમજી લો કે એના જેવો દુનિયામાં કોઈ રાક્ષસી વૃત્તિવાળો આસુરી જીવ નહીં, અને એને ક્યારેય પણ મૃત્યુનો ભય ટળવાનો નહીં, અને એને ક્યારેય પણ કૃતાર્થપણું પણ મનાવવાનું નહીં. અદ્ભુત રીતે મહારાજે વિશ્વાસુ ભક્તના લક્ષણો આની અંદર લખ્યા છે. આજે મહિમાનો મહિમા પ્રવચન માળા ચાલી રહી છે, એમાં થોડું નિષ્કપટ ભાવે કહેવાનું મન થાય, રજૂ કરવાનું મન થાય કે આજે મહિમાનો મહિમા પ્રવચન માળામાં આજનું પ્રવચન એક હજારમું પ્રવચન છે. આજે એક હજાર પ્રવચન આ પ્રવચન માળામાં પૂરા થશે. સો પ્રવચનો પૂરા થયા ત્યારે પ્રમુખ મહંત સ્વામી મહારાજને ફોન દ્વારા એ સો પ્રવચનો અર્પણ કર્યા અને આશીર્વાદની યાચના કરી, પ્રાર્થના કરી. ત્યારે મહંત સ્વામી મહારાજે જે શબ્દો કહ્યા હતા, આશીર્વાદ આપ્યા હતા, રાજીપો બતાવ્યો હતો, એ મને આજે ઈદમ યાદ છે. મહંત સ્વામી મહારાજે રાજી થઈને કહ્યું કે આ મહિમાનો મહિમા પ્રવચન માળા જ્યાં સુધી ચાલુ રહે ત્યાં સુધી ચાલુ રાખજો. તે વખતે મને કલ્પના પણ નહોતી કે દસ ચોપડી પાસ થયેલો મારા જેવો સામાન્ય વક્તા એક જ વિષય ઉપર હજાર પ્રવચન કરી શકશે. કહેવાનું તાત્પર્ય મારું એટલું છે કે આ પ્રવચન માળામાં આટલા આટલા પ્રવચનો થયા અને એમાં પ્રસંગે પ્રસંગે પ્રવચને પ્રવચને મને સો ટકા અનુભૂતિ થઈ છે કે મારી જુબાનમાં આવીને મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ બોલી રહ્યા છે. એમના પ્રેરણા વચનો અને એમના આશીર્વાદના કારણે જ આ શબ્દોની હારમાળા આવે છે. વિચાર્યું ન હોય, સાંભળ્યું ન હોય, જોયું ન હોય, અનુભવ્યું ન હોય એવી પ્રકારની વાતો મહારાજ પોતે જબાનમાં આવીને બોલી જતા હોય એવું મને અનુભવાય અને સાંભળવા વાળાને પણ અનુભવાય છે. બીજો એક પ્રસંગ પણ આના અનુસંધાનમાં મને યાદ આવે છે. ઘણા વર્ષો પહેલા ગુજરાતમાં કંથારિયા કરીને ગામ છે, નિર્મળસિંહ રાણાનું ગામ, દાજી બાપુનું ગામ, આપણા મધ્યસ્થ કાર્યાલયની અંદર મુખ્ય કાર્યભાર સંભાળતા યજ્ઞપ્રિય સ્વામીનું પણ ગામ. ત્યાં મંદિરનું નિર્માણ થયું અને પ્રતિષ્ઠાને મહિનાનો સમય બાકી હતો અને તે વખતે નિર્મળસિંહ રાણાએ મને ફોન કરીને કહ્યું કે પ્રતિષ્ઠા થતા પહેલા પૂરા ગામની અંદર આ પ્રતિષ્ઠા મહોત્સવના અનુસંધાનમાં ઉદ્ઘોષ થાય એટલા માટે ભાગવતની પારાયણ કરવા માટે આવો. મેં કહ્યું કે હું ક્યાંય પણ જાઉં છું, પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા વગર જતો નથી. એમની આજ્ઞા હોય તો મને તમે ગમે ત્યારે ગમે ત્યાં બોલાવો, ત્યાં આવવા માટે તૈયાર છું. બાપાની આજ્ઞા લીધી અને ત્યાં આગળ ભાગવતની પારાયણ કરી. અહીંથી કોઈમ્બતુર પારાયણ કર્યું અને કોઈમ્બતુરથી હું અમદાવાદથી કંથારિયા જવાનું હતું. પ્રમુખ સ્વામી મહારાજ તે વખતે અમદાવાદમાં બિરાજમાન હતા. મને બહુ અભિલાષા અને આનંદ હતો કે સ્વામી બાપાના આશીર્વાદ લઈ દર્શન કરીને પછીને કંથારિયા જાઉં. પણ સ્વામી બાપાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે હું દર્શન ન પામી શક્યો. કંથારિયા ગયો, પાંચ દિવસ ભાગવતની પારાયણ કરી, ઘણો આનંદ થયો. ગામ આખું ઉલટ્યું, સમાજ સમાજ થયો, બધા રાજી થયા. મને આનંદ એ વાતનો હતો કે હું વળતા પાછો બેંગ્લોર જવા માટે નીકળું ત્યારે અમદાવાદથી પ્લેન પકડવાનું હતું, એટલે બાપાના દર્શન થશે. પણ તે વખતે પણ બાપાની તબિયત સારી ન હોવાના કારણે બહારે દર્શન દેવા માટે નહોતા પધાર્યા, એટલે મારે તો જતા પણ દર્શન ન થયા અને વળતા પણ દર્શન ન થયા. મનમાં ખૂબ અફસોસ થયો. બેંગ્લોર આવ્યા અને બીજે દિવસે પ્રમુખ સ્વામી મહારાજનો સામેથી મારા ઉપર ફોન આવ્યો અને સ્વામી બાપાએ સામેથી એવા સમાચાર આપ્યા કે તમે કંથારિયાની અંદર કાઠી દરબારોને બહુ સમાસ કરાવ્યો અને સારો સત્સંગ કરાવ્યો અને પારાયણ બહુ સારી થઈને બધા હરિભક્તો બહુ રાજી થયા છે. આવી રીતે મને આ સેવા બદલ બિરદાવ્યો. એટલે સહજ રીતે મને તે વખતે જે કંઈ પ્રેરણા જાગીને વિચાર જાગ્યો કે બાપાને મેં સામે પ્રશ્ન પૂછ્યો કે બાપા, હું આ પારાયણ કરું એમાં તમે રાજી છો ને? એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય પ્રમુખ સ્વામી મહારાજ માત્ર એટલું બોલ્યા કે અમે રાજી છીએ અને તમારે આ જ કરવાનું છે. મોટા પુરુષના વચનો ક્યારેય પણ નિરર્થક નથી હોતા. એમના વચનો એ વજ્રની ભૂમિ ઉપર લખાયેલા વચનો હોય છે, બોલે તે સત્ય થતા હોય છે. તે વખતે કલ્પના પણ નહોતી કે મારે આવી રીતે મહિમાનો મહિમા પ્રવચન માળામાં હજાર પ્રવચનો કરી શકાશે. ખૂબ નમ્રતાથી, ખૂબ વિવેક અને સંયમથી સાચા ભાવે કરીને તમામને જણાવવા માગું છું.
કે આ પ્રવચનો કરવા માટેની મારી કોઈ યોગ્યતા નથી, પાત્રતા નથી, બુદ્ધિમાં ક્ષમતા નથી. કેવળ કેવળ અને કેવળ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની કૃપા, જેમણે મને દીક્ષા આપી, શિક્ષા આપી, ભિક્ષા આપી એવા યોગી બાપા, જેમણે મને ખૂબ ભણાવ્યો, ખૂબ પ્રેમ આપ્યો, પક્ષપાતી પ્રેમ આપ્યો, એવા મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને આજ્ઞાના કારણે આ મહિમાનો મહિમા પ્રવચન માળામાં હજારમાં પ્રવચન સુધી હું પહોંચી શક્યો છું. ફરીથી પણ કહું છું, જબાન ઉપર બોલવા વાળા અને બોલાવવા વાળા અને પ્રેરણા કરવા વાળા ભગવાન સ્વામિનારાયણ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ છે. મને નિમિત્ત બનાવ્યો, મને આ સેવા કરવા માટેની તક આપી, એમના માટે હું અનંત અનંત જન્મ સુધી એમનો ઋણી રહીશ. એમણે મારા ઉપર બહુ કૃપા કરી છે, બહુ દયા કરી છે, પોતાનો માન્યો છે, વાલ અને વાત્સલ્ય વરસાવ્યા છે, અઢળક પ્રેમ આપ્યો છે. આ હજાર પ્રવચનો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના કરકમળમાં અર્પણ કરી અને હું ધન્યતા અનુભવું છું. સાથે સાથે લગભગ લાખ હરિભક્તોને આ પ્રવચન જાય છે, તમામને મારા હૃદયથી સાષ્ટાંગ પ્રણામ છે. તેમના ઉત્સાહ, ઉમંગ, અભિલાષા, શુભેચ્છા, પ્રાર્થનાના કારણે આ સેવા થાય છે. એ કેવળ મહારાજ સ્વામીની કૃપા અને આપ સૌની શુભેચ્છા અને પ્રાર્થનાના પ્રતાપે છે. ફરીથી પણ ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના કરકમળમાં મહિમાનો મહિમાના હજાર પ્રવચનો અર્પણ કરી અને હું આશીર્વાદ મારા એકલા માટે નહીં, આપણા સૌના માટે માગું છું કે અમને બ્રહ્મરૂપ કરજો, ગુણાતીત ભાવ પમાડજો, નિર્વાસનિક કરજો, છતી દેહે અક્ષરધામનો અનુભવ થાય અને ભગવાનના સુખે સુખિયા થઈ શકીએ. અને આપને અમે ક્યારેય પણ ક્યારેય પણ ઓશિયાળા ન કરીએ. તમારી જે મરજી છે, અનુવૃત્તિ છે, રુચિ છે, અભિપ્રાય છે, સિદ્ધાંત છે, એને નજર સામે રાખીને મન, વચન અને કર્મે કરીને આજ્ઞા પાળીને સેવા, ભક્તિ, સત્સંગ કરી શકીએ એવી પ્રકારના બુદ્ધિ શક્તિને બળ અમને સૌને આપજો. પહેલા તમામ સંતો હરિભક્તોને આપજો અને છેલ્લે મને આપશો તો પણ ચાલશે, પણ મારી હૃદયથી આ પ્રાર્થના છે. ફરીથી પણ ઘણો આનંદ થાય છે. હજાર પ્રવચનો થયા એનો આનંદ ચોક્કસ છે. એનાથી અનંત ગણો અનંત ગણો આનંદ મને એટલા માટે છે કે મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની કૃપા અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની કૃપા સહિતની આજ્ઞાના કારણે આ પ્રવચનો થયા છે. આજ્ઞા એમણે કરી એનો આનંદ મને અતિશય છે. એમની કૃપા હંમેશના માટે આપણા ઉપર વરસતી રહે એવી એમના ચરણ કમળમાં આપણે સૌ દીન આધીન થઈને ભાવથી, પ્રેમથી, ઉત્સાહથી, ઉમંગથી, મહિમાથી, શ્રદ્ધાથી, દિવ્ય ભાવથી મસ્તક નમાવી અને પ્રાર્થના કરીએ છીએ. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ. અહીંયા આગળ મહિમાનો મહિમા પ્રવચન માળાનું એક હજારમું પ્રવચન એની સમાપ્તિ થાય છે. સૌને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.